Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બહારથી ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સોફ્ટ એવા ભાતના ભજીયા, જેને બનતા ફક્ત 10 મિનિટ લાગે છે. તો ચાલો આપણે આપણી રેસીપી શરૂ કરીએ. તો ભાતના ભજીયા બનાવવા માટે સૌ પ્રથમ આપણે ઠંડા ભાત લેવાના હોય છે. આ ભાત મેં બપોરના હતા એ લીધેલ છે. જો તમારે રાત્રે ભાત વધ્યા હોય તો તેને સવારના પણ એમાંથી ભજીયા બનાવી આપણે સવારના બ્રેકફાસ્ટ તરીકે લઈ શકીએ છે. ભાતમાં અડધી ચમચી હળદર, 2 ચમચી મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ભાતમાં મીઠું છે જ, તો આપણે થોડુંક ઓછું લેવાનું. હવે ચણાનો લોટ 3 ચમચી લેશું. ચણાના લોટ પછી એમાં આપણે થોડીક કોથમીર નાખીશું અને થોડીક મેથી નાખીશું. જો મેથી ન હોય તો તમે મેથીને પણ સ્કીપ કરી શકો છો. મેં અહીંયા ધોઈને થોડી મેથી નાખી છે. હવે એમાં 1 કપ લીલી સમારેલી ડુંગળી નાખીશું. ડુંગળીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. ડુંગળી નાખ્યા પછી એમાં થોડું આપણે આદુ લસણની પેસ્ટ ઉમેરશું, થોડું લીંબુ નાખીશું. એના પછી 2 ટીસ્પૂન તેલ ઉમેરીશું. તેલ ઉમેર્યા પછી આ બેટરને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે આપણા બધા મસાલા સારી રીતે ભાત સાથે મિક્સ કરી લેશું.
આમાં જો જરૂર પડે તો જ પાણી ઉમેરશું, બાકી ભાતમાં સેજ પાણી હોય જ છે, તો પાણી નાખવાની જરૂર નહીં પડે. તો આપણું બેટર રેડી છે ભજીયા બનાવવા માટે. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ કરશું. ભજીયા બનાવવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેલને ગરમ કરશું. તો મેં અહીંયા તેલને ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એને ચેક કરશું. આ રીતે થોડુંક બેટર નાખી અને તેલને ચેક કરશું. તમે જોઈ શકો છો, બેટર છે એ ઉપર આવી ગયું છે. તો હવે તેલમાં આપણે ભજીયા ઉમેરશું અને એને હાઈ ફ્લેમ ઉપર પકાવીશું. જેટલા ભજીયા સમાય એટલા આપણે ભજીયા ઉમેરીશું. બધા ભજીયા ઉમેરાઈ જાય પછી ગેસની ફ્લેમ આપણે સ્લો કરી લેશું અને સ્લો ફ્લેમ ઉપર ભજીયાને 5થી 7 મિનિટ પકાવીશું. તો આ રીતે ભજીયાને થોડી થોડી વાર ફેરવતું રહેવાનું અને ભજીયા જ્યાં સુધી બ્રાઉનિશ ન થાય ત્યાં સુધી પકાવવાનું. તો આ રીતે પકાવવાથી લગભગ 5થી 7 મિનિટ લાગે છે અને બહારથી ખૂબ જ ક્રિસ્પી બને છે અને અંદરથી ખૂબ જ સોફ્ટ બને છે. તો તમે જોઈ શકો છો, આપણા ભજીયા છે એ બ્રાઉનિશ થઈ ગયા છે. હવે એને એક ટ્રેમાં કાઢી લેશું. તો આ રીતે આપણે બધા બેટરમાંથી આપણા ભજીયા તૈયાર કરશું. અને જો તમારે ભજીયા તળવા ન હોય અને તમારી પાસે અપ્પમ પેન હોય તો તમે તેલ વગરના પણ તેમાં ભજીયા બનાવી શકો છો. તો આ રીતે આપણે બધા ભજીયાને રેડી કરી લેશું.
ભજીયા આપણા રેડી થઈ ગયા છે. આને આપણે ટમેટો કેચઅપ સાથે સર્વ કરશું. તો રેડી છે આપણા ભાતના ભજીયા સર્વ કરવા માટે. આને આપણે ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. ખૂબ જ ક્રિસ્પી અને સોફ્ટ એવા ભાતના ભજીયા રેડી છે.